નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગર, જિલ્લો મહેસાણાથી હું હરેશ પ્રજાપતિ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ પર. ગયા લેસનમાં આપણે ગરબો સ્ટાર્ટ કર્યો હતો, સોનલ ગરબો સિરેનું ફિંગરિંગ, એની સમજ, ક્યાં ઠેરાવ છે, કેવી રીતે તમારે તૈયાર કરવાનું એ વિશે જો પૂરેપૂરી સમજ ના પડી હોય તો નોટેશનથી જેમને સ્વરજ્ઞાન મેળવવું છે એમના માટે આખો એક અલગથી વિડીયો બનાવ્યો છે કે નોટેશનથી સ્વરજ્ઞાન મેળવવા માટે કઈ બાબતોનું ધ્યાનમાં રાખવું. આ વિડીયો તમને ના મળતો હોય, તમારે જોવો હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો. મારો વોટ્સઅપ નંબર લખી લો, સિત્તેર તેતાલીસ સિત્યાસી વીસ ઇઠ્યોતેર, હરેશ પ્રજાપતિ વિસનગર. આ સિવાય નવરાત્રિમાં જેમને ગરબાનો પ્રોગ્રામ કરવાની ઈચ્છા હોય તો આપણે ગરબાની પીડીએફ ફાઇલ છે, પંચાવન ગરબા આવશે, એમાં આરતી આવશે, સ્તુતિ આવશે, દુહા, છંદ અને પંચાવન ગરબા. તો આખી પીડીએફ ફાઇલમાં ગરબા આવી જશે. બીજી પીડીએફ ફાઇલ ત્રણ તાલીના ગરબાની છે, જેમાં ત્રણ તાલીના ગરબા આવશે, હિંચ, ભાંગડા, સનેડો, નાગિન, એટલે આખું ગરબાનું પેકેજ આવી જશે. અને ગરબાના પ્રોગ્રામમાં મ્યુઝિક તરીકે વગાડવા માટે ફિલ્મી ગીતોની પીડીએફ ફાઇલ છે, એમાં પણ પંચાવન ફિલ્મી ગીતો આવશે. એ કયા કયા ગીતો આવશે, કયા કયા ગરબા આવશે, એની તમારે ત્રણેયનું સાથે પેકેજ ખરીદશો તો ફક્ત અને ફક્ત ત્રણ પીડીએફ ફાઇલો તમને ફક્ત પાંચસો રૂપિયામાં મળશે, જેમાં તમને એકસો પચાસ ઉપરાંતના ગીતોના નોટેશન મળશે. એટલે લગભગ ફક્ત બે અઢી રૂપિયામાં તમને એક નોટેશન પડે, પણ ત્રણ જ સાથે ખરીદવી પડે. કોઈ પણ એક ખરીદવી હોય તો એનો ચાર્જ પાંચસો રૂપિયા છે, એટલે સમજો કેટલું ડિસ્કાઉન્ટ મળે છે તમને, બરાબર? તો અને ઘણા મિત્રોને કોર્સની પીડીએફ ફાઇલ ખરીદવી હોય તો આપણી પાસે બે કોર્સની પીડીએફ ફાઇલ છે, જેમાં અલંકાર રાગ આવી જશે. એની પણ ડિટેલમાં માહિતી જોઈતી હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો. આપણી પાસે ભજનની પણ પીડીએફ ફાઇલ છે, જેમાં પંચાવન ભજન આવશે. રાગ આધારિત ગીત ગરબાની પીડીએફ ફાઇલ છે, રાગ ભોપાલી આધારિત વીસ બાવીસ છે, ધૂનની પીડીએફ ફાઇલ છે, બરાબર? તો આ રીતના તમારે પીડીએફ ફાઇલો બધી સાથે સાથ ટોટલ સાત પીડીએફ ફાઇલો છે, એ ખરીદવી હોય તો પણ તમને ડિસ્કાઉન્ટ મળશે. પણ વોટ્સઅપ પર મેસેજ કરીને માહિતી મેળવી લેવા નમ્ર વિનંતી છે. આપણે તાલ સાથે સોનલ ગરબો શીખવાનો છે. જે મિત્રોને લખવાનો કંટાળો આવતો હોય તો મેં આગળ વાત કરી એમ ટોટલ પીડીએફ ફાઇલો તમને મળી જશે આ રીતના હાથેથી લખેલી. અને ન ખરીદવી હોય તો આ રીતના સ્ક્રીનશોટ તમે લઈને એનો પણ ઉપયોગ કરી શકો છો ફ્રી ઓફ ચાર્જ, બરાબર છે? આવો સ્ટાર્ટ કરીએ તાલ સાથે. ગરબાનો તાલ છે, હિંચ ગરબાનો તાલ કેવી રીતના તાલ સાથે વગાડતા શીખાય એ મેં આગળના વિડીયોઝમાં બધું શીખવાડેલું છે, એટલે આપણે ડિટેલમાં જતા નથી. ફક્ત બેઝિક તમને હું બતાવી દઈશ તાલી અને ખાલી, તાલીથી સ્ટાર્ટ થાય છે કે ખાલીથી સ્ટાર્ટ થાય છે એ તમને વસ્તુ સમજાવી દઈશ અને પછી આપણે તાલ સાથે વગાડીએ છીએ. ધિન્ના કત્તા તિન્ના કત્તા સોનલ ગરબો સિરે અંબે માં ચાલો ધીરે ધીરે, સોનલ ગરબો સિરે અંબે માં ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે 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 માં, સોનલ ગરબો શિરે અંબે માં, ચાલો ધીરે ધીરે. સખીઓ સંગાથે કેવા ઘૂમે છે, હે માં, હે માં, હે માં, હે માં. સખીઓ સંગાથે કેવા ઘૂમે છે, ફરર ફૂંદડી ફરતા અંબે માં, ચાલો ધીરે ધીરે. સોનલ ગરબો શિરે અંબે માં, ચાલો ધીરે ધીરે. હવે વાદનમાં જોઈ લઈએ. સોનલ ગરબો શિરે અંબે માં, ચાલો ધીરે ધીરે માં, સોનલ ગરબો શિરે અંબે માં, ચાલો ધીરે ધીરે. હે ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે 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 માં, સોનલ ગરબો શિરે અંબે માં, ચાલો ધીરે ધીરે. સખીઓ સંગાથે કેવા ઘૂમે છે, સખીઓ સંગાથે કેવા ઘૂમે છે, હે માં, હે માં, હે માં, હે માં. સખીઓ સંગાથે કેવા ઘૂમે છે. હર હર ફૂલડી ફરતા અંબે માં, ચાલો ધીરે ધીરે માં, સોનલ ગરબો શિરે અંબે માં, ચાલો ધીરે ધીરે. તાલ સાથે તમને ત્યારે જ વગાડતા આવડશે કે જ્યારે તમારું ફિંગરિંગ તમે કમ્પ્લીટ કર્યું હશે, તમે વગાડતા થઈ ગયા, પ્રોપર એની પ્રેક્ટિસ કરી હશે અને પછી તમે તાલ સાથે વગાડશો તો તમને તાલ સાથે આવડશે. ઘણા મિત્રો પૂછતા હોય, સર અમને તાલ સાથે વગાડતા ફાવતું નથી, તો એના કારણોનો પણ એક અલગથી વિડીયો બનાવ્યો છે. જેમને વગાડીને ગાતા ન ફાવતું હોય એના માટે અલગથી એક વિડીયો બનાવ્યો છે. તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો એના માટેનો એક અલગ વિડીયો મેં બનાવેલો છે. એ ના મળતો હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરીને તમે ડિટેલમાં પૂછી શકો છો. ઘણા મિત્રો કમેન્ટ બોક્સમાં લખે છે, કમેન્ટ બોક્સમાં લખશો તો હું તમને જવાબ નહીં આપી શકું, તમને માહિતી નહીં આપી શકું, તમને કોઈ વિડીયોની લિંક નહીં મોકલી શકું, પ્રશ્નનો જવાબ નહીં આપી શકું. એટલે તમારે શું કરવાનું છે, તમારો જે પ્રશ્ન હોય, તમારે જે પ્રશ્ન તમને કડક કનડતો હોય, મદદ જોઈતી હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરો ડિટેલમાં. ધારો કે તમને વગાડીને ગાતા નથી ફાવતું, તો તમે લખો વગાડીને ગાતા ફાવતું નથી, તો એના માટેનો વિડીયો તમને હું મોકલી આપીશ. ડિટેલમાં બનાવેલા છે, બધા જ પ્રશ્નોના જવાબ તમને મળી જશે. બરાબર છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને પીડીએફ ફાઇલ કોઈ પણ ખરીદવી હોય, આપણી ટોટલ સાત પીડીએફ ફાઇલો છે, એની પણ ડિટેલમાં માહિતી જોઈતી હોય, કોર્સની પીડીએફ ફાઇલો આપણી પાસે છે, રાગ ભોપાલી રાગની વીસથી બાવીસ ગીત ગરબા ભજનની પીડીએફ ફાઇલ છે આપણી પાસે, એ બધી જ પીડીએફ ફાઇલની માહિતી જોઈતી હોય મને વોટ્સઅપ પર મેસેજ કરજો, તમને ચોક્કસ માહિતી આપીશ. મારો વોટ્સઅપ નંબર ફરીથી બોલી જાઉં છું, સિત્તેર તેતાલીસ સિત્યાસી વીસ ઇઠ્યોતેર, હરેશ પ્રજાપતિ, વિસનગર, જિલ્લો મહેસાણા. નેક્સ્ટ લેસનમાં બીજા ગરબા સાથે મળીશું, ત્યાં સુધી આવજો, ગુડ બાય, જય અંબે, જય મા ઉમિયા.